आदिले के वाला है मगर ये यकीन बात

માજી રેશન કાર્ડ લાવો ને બાવન રૂપિયા આપો પચાસ છે પચાસ નો બે તારો ગગો તો દુકાને તું બેઠો મારા લગન જ નથી એ બે રૂપિયા હારું ગઈડા માળા ને હેરાન કરે તો ક્યાં ની થાય માજી બે રૂપિયા આપો

તારે હાતા બીપી કે આયસે એ ભાઈ લઈ લ્યો ને હવે પછી બીજા મારું આવે જો લોતા આ કરતા આ ગ્રાહ કમજદાર છે ભલે મારી આઈ સાઈન કરો દીકરા અંગ્રેજી માં કરું કે ઉર્દુ માં મારી ગમે એમાં કરો એ દીકરા આ હિન્દી માં કરું કે ગુજરાતી માં મારી મારો મગજ ન ખાવ ગમે તે માં કરો બસ દીકરા બોલ પેનથી કરું કે પેન્સિલ